મારે ભાઈ બંધ રાજા, અમે rangela raja. મારે ભાઈ.
ભાવે કરું ભક્તિ રે તમારી.
આ તો હેડતી નહીં.
હું ના હેડા તું તાર મેલ થાને પેલું કી બસ ને લેજી બસની ટિકિટ. હા, હું બસની ટિકિટ લે, ટિકિટ વાળા ટિકિટ ના લી. આ પાડો બિહારી ના આયા તે. હા, તાને તારે મોમાઈ આલ્યું છે. તાને મારી અડધી ઉંમર થઈ તાને તો એને દમણો બંધાયા છે. તાને તારો મોમો એક તો ખરાબ મની ખરાબ પાછો. હા, તાને હા તારે અટકું હેડા હેટ હેટ. એ તો પેલા ઢોરણ પાડે છે બેટા, એટલે હેડતી નહીં. અને મારી વાતો પર પાડી તો રવા દે, ફરે ઊભી રવા દે. તાને આ પતંગ લાવે છે ને તાર મમાઈ આલે.
હમ.
બજારમાં હારી લઈ આલી ફીકરી જય ગુરુ એવું લખ્યું છે ના ભાઈ.
હમ.
પતંગ કેટલા જ બેટા?
ખાસા બધા.
ખાસા બધા છે. મારી વાતો પર બેટા, ઉતરાણ તો આવીને જતી રહ, પણ ધાબા પર ચડે ને તો ભોય ના પડવું હો, એટલે હત રાખજે.
સારું.
હા, આ કટ પાડી નાખે, મારું થાય આપણે. બરાબર કરું ભક્તિ રે તમારી, હોબજો બારા રણો જવારા.
આ તો હેડતી નહીં, કંટાળો આવે મને તો.
અરે હેટ હેટ હેટ.
હા, મકઈ જબર પીવા આવી છે, બોલો. આમ પોણી શિકાર હતા મેર આવ્યો છે કે શિકાર કાલે હવારે આવે છે, બરાબર. આમાં કેમ કે મકઈ ના બોલો, એક તો યાર પડી છે તેમ દવા લાવે ત્યાં તો મેળ જ આવશે, બોલો. પંપ લાવી દવા સોટે ત્યાં તો મારી યાર પાછી પછી ને પછી નહીં, બરાબર. આમાં પૂરી મકઈ થઈ ગઈ, બોલો. ખાતર નાખવા આવી ગયું છે. મકાઈ પૂરી થઈ ગઈ. અલ્યા, હું લઈને આવ્યો ભૂંડ ગયો? હા, બોલો, 100% ભૂંડ લઈને આવ્યો છો છે? હા, પૂછવા દે.
બેટા, આ કોણ કરતો, આ કોણ કર વેરા તૈયાર. તને દોવાનો ટાઈમ થયો. પેલી ગાયો કોણ જો છે? તારી માં તો નહીં દોઈ એક ત્યાં. તને બે બે જઈ તો તને દોરાન પટમ. હા, તને હા હા હા.
હા, ભૂંડ લઈને આવ્યો છો?
હા, હોય ચોથી ભૂંડ લઈને આવે. હેતરમાં તો ભજવાર કરશું, ચોથી ભૂંડ લાવે. તને પોપટ, તું એવું વાતો કરે આવી. હા.
શું લાયા?
હા હા, તો મમાઈ તને પાડો કોક ભાઈ તો પાડી આલા તો અને પાડો હવરાવ્યો. યા ડોબા જેવો છે.
હારી તો હારી લાયા?
હા, ડોબા જેવો ને ડોબા જેવો. અરે પોપટ, આ બેરો ને બેરો રે. કે હું હારી લાયો. અરે હારી નો એવું કોમ છે. હા, તને હા તને પાડી લાયા, પાડો લાયા. હા, તને પોપટ પાડો લાયા.
હા, હારી કો લાયા તે?
અરે પોપટ, હારી નહીં લે, પાડો પાડો પાડો.
રાગ રાગ બોલે, ગમરાય છે તાને.
અરે અરે અરે, પોપટ તો બેરો છે, પણ હમો ને હમો મારા કોણ બેરા કરશે બેટા? હેટ પાડી નાખે. અજે પોપટ તો અમે બેરો જ છે, બેરા જેવો પોપટ તો ને.
બોલો, હારી લઈને આ રંગીત પાડો.
હા
પોપટને કીધું છે તે એક બારો ના હતો, સારની તંગી જબરજસ્ત પડી રહી છે, પણ પોપટ બાપડો હારો છે, ભલે બેરો રહ્યો, પણ આપણે તો આજનો દાડો એક બારો તો ઉઠલાઈ લાવું, જે થવું એ થાય. જબરજસ્ત મકઈ બતાવી હો. હા, પોપટને તો મજા આવી જાય એવું કોમ છે. ગરીબ વારમાં બારો આજ તો મેલીને વાંચી લેવો.
તાર મામા હારું તને ખાવા
અલ્યા તારી આ ભૂરોબા, એ ભૂરાબા, ઓહો હો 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 હો, ભૂરોબા વળી આ હું લઈને હેડે આયા છે બા?
આવું છે ભાઈ. મામા એટલે મામો હો બધી. હા હા ભાઈ ગોવા, અરે અરે આયા હું પૂરા તું નહીં.
અલ્યા ભૂરાબા,
હા બંધ આવ્યું છે ડોમ જ છું તે. હા તને ઓ ફરી ફરીને જોવા તો પાડો છે પાડો. હા
શું આ છે વતારે લાયા?
ચમ ના લાવ તને દોરો છો તો તે પાડો લાવ્યો. હા મારા હારીથી.
શોથી લાયા?
હા તને
અલ્યા છે અત્યારે જે વખત પહેરવા ગયો તો એ વખત કશું નતું આલ્યું?
અરે એ વખત તિજોરી ઉપરાઈ હતી ને મને. હા તને સુરતમાં.
હા,
હા તને હા અને તું જો તિજોરી ઘેર લાઈન જોઈ તે બાઈના વગરની.
સુરતમાં
હા તને હા
પણ એ હોપર કી તારા ઘરથી તો નહીં તો અમે જેમ દમણું આલ્યું છે.
ચમ ઘેરથી નહીં મારી ડોચી નહીં તને ઘેરથી ઘેરથી ચમ નતા કરજા.
અમે ડોશી તું તો એક દાડો કી જતી રહેશે ભગવાનના ઘેર.
અરે એ તો બકાવતો તો એ તો મારી મિસ્ટેક થઈ ગઈ હતી. હા તને તને હા
મિસ્ટેક થઈ ગઈ. ઓહો, તે જેમ જેમ વર જાય છે એમ એક વસ્તુ આલે તો શું કરું છું તાર હાહરિયો?
તને અરે હા એ તો વળી તું જો ને તો કેદાર વાળી સાયકલ ઉપરાયેલી પેલી જૂની ભંગાર ઈવાની હતી ને થઈ રે. હા
હારું, તારે તો હાહરિયો હારો છે.
તને હા લે મારી
ભૂરાબા, હું તો વાનું તમે હું દૂધ ખાઓ શાને હાસી થહ.
અરે હાચી ના થાય આ તો પાડો છે તને
અલે આ તારી પાડો છે, ગજબ થઈ ગયો લે. હારો જોને વસ્તુ ફટાફટ આલતા એવું લાગે છે.
વસ્તુમાં તો ભાઈ ગોવા મારી વાતો પર પેલા તું જોઉં તો તિજોરી આલી, પછી મારી પેલી શું નામ છે, હા કૂતરી આલી. હા કૂતરી કે વાટમાં કૂતરી વિવને મારા વેવૈયો રે અને
કૂતરી એ તમે વાહો શોકન રહ્યા મારા વેવૈયો રે.
વેવૈયો રે ચોકન વાહો રવાતો હતી તને. હે અને પછી કે સાયકલ હવરાઈ અને પછી એટલે પાડો હવરાયો. હા તાને પાડો
આ પાડો છે? ઓહો, તારો હારો હારો કહેવાય. તારો બાબલો છે કે બાબલાનો બાબલો?
બાબલો તો બાબલો મારો. હા એક જેનો છે ને એક મોટો, મોટા તો જઈને આવ્યો ગોવા.
પૈણાયો.
તાને
હા હા, હારું હારું બુડાબા, હા સીન જો મારે ડોશી નહીં જઈ છે તે સાર વાટવા આવ્યો છું. પોપટ પૈણા એ પેલા નહીં બેરા.
અરે પોપટની વાત કરે છે, વાટમાં ભેગો થયો તો તે તું જોઉં તો વળી કે હારી લઈને આવ્યો.
હા, એ તો હાર હાર કરે તો સારું તો બધું એ બેરા જ છે.
હું કીધું મારું મગજ ખરાબ કરશે એના કરતી વહેલા ઘેર જવા દે.
હા હા, મને કે અમે ઘેર તો પોપટલાલ કીધું છે કે નહીં કીધું?
હા ગોવા
જતો તો કે અરે વાટી જતો, હું તો વળી ગયો છું. હો જો હાસીન જો.
હા વાત સાચી. હા એ હા હેટ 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 કારું હેટ. હા
હા, રૂ એટલું ફાટી જશે, આ મજૂર મળતો નહીં, બધું ફાટી રહી જાય છે.
ઉતાવળો હેડ, ઉતાવળો હેડ બેટા, તાને તારી માં વાત ચોરે અત્યારે હેડ. હા, વાદ હા દો તાને.
અરે ઓહો, આ બુરાડો. હા
હા ભાઈ, હા સરપંચ, હા રામ રામ, રામ રામ ભાઈ, રામ રામ.
હા, શું જઈને આયા? એ રોમ રામ,
હા હા, હોમાં કે શું જવાય ભાઈ?
શું જઈને આયા?
હારીમજી આ કે તને શું કરે કે હારીમાં ઓટો મારવો પડે કે
જતા બાદ જ્યાં પાડા નું કલાય.
જાના પાડો આ વળી આમાં આલ્યો છે પાડો, શું કરે તાને?
ઓહો,
પુરતમાં નતો આલ્યો કે કી લઈ જતો તાને કીવે ભાઈ. હા હું મોટું હા તો વિચાર કરો છો કે વેચી મારું.
તે તમે હવે શાનું મોટું થાય ને તમે દૂધ ભર્યો
હા તાને શું કરે,
કેમ?
ખાનું કરે ના હોય તો પાડી લાવું, પાડી. હા
એક આ પાડો છે કે પાડી?
પાડો તો પણ પાડો આલીને પાડી લાવું ના હોય તો.
હું વળી કીધું પાડી છે તાણે.
હા થાજી. હા શું કર્યું તે રૂ બેન તો ભાઈ?
હા, આ રૂ એના છે. આબુ છે કાલે મજૂરી?
હા ના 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 ભાઈ, મારે તો મજૂરી થાય. હા તો છોકરાને લઈ જજે, તમે મોકલ્યો.
ચમ?
હા
હું તો નહીં જવાનું.
ઓહો,
હવે ના જોઈ લે, ખાને મજૂરી કર્યા વગર કોઈ નહીં અત્યારે.
હું જ ના તો જો,
હા પતંગ તગામાં તગામાં પડી રહ્યો.
હું તો પતંગ સગાય કાલે.
હા
હા, રાગ રાગ પોણી બોણી પાછું પાછા.
પાણી તો બસમાં પાઈ તું. હા કંડક્ટર ને.
હા
પોણી વાળો ગયો તો કાતે પેલો વાળો કે અરે શંકર કે મારે પોણી વાળવાનું છે, તે મારું પાછો આવે. બોલો શું કરવાનું? તે કોઈ કે કાલે.
એ પોપટલાલ, એ પોપટલાલ, આ તો પાછો બેરો છે.
હા, એટલે શું કરવાનું?
એ પોપટલાલ,
હા હા હા,
હોભળો છો કે નહીં વાપરતા?
શું ખાડા પડ્યા?
ખાડામાં નહીં પડે, આવજો. ઓયા ઓયા ઓયા, ખાડામાં નહીં પડે, ઓયા હેડજો.
શું લઈ જશો?
ઉપરાવું છે, ઉપરાવું.
શું ખાડો પડ્યો?
અલ્યા ઉપરાવું છે, વાઢી છે મકઈ તે ઉપરાવું છે બેરાજી.
આજે વાંચી નાખી દે.
અલ્યા ભાઈ તું હેડ જે, મારા અંગાથી આવજે. ઓય ઓય આવજે, ઓય
શું લઈ જા પણ. હા હા હા
ઈમ તાણ લ્યો ઉપરાવ. અલ્યા તારી હોશ રાખ પોપટ, હોશ રાખ, હોશ રાખ.
હા,
લ્યો
પડી ગયો, પડી ગયો.
અમો અને તો હું વાતો કરું. છો જી આયો પોપટ? એ પોપટ છો જી આયો?
મકાઈ લઈ આ.
ઓહો, છો જી આયા? એક તો ઓના અંગાથી મગજ જ મારું પાકી જશે.
આ કૂતરો આવે છે, કૂતરો.
ભાઈ તું ઘેર હેડ જે, આગળ હેડ, કશું મારા વાતો કરવી નહીં વાને તો.
હા
હાશ હાશ. હા, તમારે તો મકઈ જબરજસ્ત પડી છે, મકઈ જબરજસ્ત વાધી છે હો તમારે તો.
હા, પાઇપ તો લાવ્યો છું.
અરે ઓન વાત, અલે આ શેમ બેહી રહ્યા છે?
આ બુડો પાસ જાતું એને હારી લઈને આયા.
અલ્યા તારી ઓના વાદે તો મારે શું તવો કરો?
અલ્યા ભુરાબા, શેમ બેહી રહ્યા છો?
હા ભાઈ ગોવા. અરે હું કરે, આ પાડાને એક તો બસ કરી છે તાને આ નરિયાનું. હા,
અલ્યા પાડાને તો બસ ના સર, તને ચક્કર આયા હે.
ના ના, એને માથું ચડ્યું તું.
શાનના નીકળે છે, શાનના નીકળે છે.
હા, તાને અને હું કરી વાડી ના આવ્યો. હા,
વાઢી ના, પણ તમને તો શરમ આવે છે કે નહીં? આ તો જરા તમે તો આનું દૂધ ખાવા એવું લાગતું નહીં.
ઓ દોસ્ત ખાયા તો અને પાડો છે. હા
હું તો કીધું આટલું બધું કુલ લડે છે
આ શારના નેકળ્યા છે, હું જો ને હવારે 10 વાગે તારના નેકળ્યા છે લઈને.
અને આ હું ઊભું કર્યું છે.
હા, પાડો. હા
એ ભાઈ, આ હું લાયા? પતંગ લાયા?
હા, તન હા, ઈ મમાઈ લઈ આલ્યા.
છોકરો લે. હું મોમા સગા લઈ દઉં.
હા,
ના ના, મારા છે આ તો.
હા
આલી દે ભાઈ, આલી દે તું તને એના મમાઈ આલ્યા છે.
વાપર્યું?
હા,
હા,
શેમ આવ્યો તું વળા?
હું તો માર મમ્મી કે તાર મોમો સારો ડ્રાઈવર છે કે જજે.
હા, અલ્યા પણ હું મથીન પોપટલાલ ના પટ્ટી પાડી હતી.
તે પણ આટલો બારો કાબો દાબી ના લઈ લેવો પડે.
અરે આપડે કોઈ કે તો એવું ના કરવાનું એ.
અને મારી વાતો પર કોના લે તન મુયાની આકરું હારે મારે ડોચી તન કરીએ કઈ નહીં ભેજ ગાયન ભેજો કોણ દવા.
હા, અને આવું લાયા છો તમે જેઠા જેવું?
અજા બોના હાથો ઓન મમાઈ પુરતમાં આલ્યા, પેલા નતો આલ્યા દોમાનો.
ધોમણી કી છે ધોમણી, પણ ધોમણો ને આર્યો
હા હા, અને હામાં લાયા?
તાણે શું કરે તો હા, પણ બસમાં લાયા, બસમાં. હા, તાણે
બસમાં ટિકિટ લેવી પેલા કોની ટિકિટ લીધી હતી?
અને વાની ટિકિટ વચ્ચે વાળી બધા બેઠા હતા, એના વચ્ચે ગાલી દીધો એટલે બેસી ગયો. હા, તાણે
આ ડોહો અમે તાલુકો નો બોલાયો હોત તો
ઢાલામાં
ડોહો છે ને બનેલો છે, ધોતિયા ઓઠો કઈ લાવે એવો છે, ભાડું ના ખર્ચ ઉપર.
તાણે ના ના, નામ ઇનામ નહીં પડ્યું પૂરો બાપા પટિયા તને. હા
તે શેમ ઉભા રહ્યા છો એકન બધા? હેડતું નહીં કુ?
આ ભૂલોપા ખરા, ભૂલોપા બરો મામા હતા.
જોયું હું વાત એટલે હું વાત કરી હોવાની.
હા
અરે પ્રભુ, હા, અરે રામ,
ભૂલોપા ખરા કે એ મામા હતા.
હા,
તો હમો ના મારો તો તને મોહો ના દઉં. ના ના, તને તને
હા, તે તો હારી લઈને આવ્યા હતા એ તો.
અલે
અલે આ તો
અરે અરે,
એવું ના હોય.
પોપટ બેરો છે એ છે કાયમનો.
આ પોપટ બા તો અમારે મગજ ફરી ગયેલું છે.
મને ન્યા કરવા દે.
તમે સરપંચ છે એટલે દાડો ઓન પાન કાઢો છો.
હું તો અભિદ્રસ બોલતો જ નહીં.
હા હા, નકર તમારું મગજ ફેરવી નાખશે અમારે.
તાણ
એ ગોવા, મારી વાતો પર ભાઈ, હું ન્યા હો ભાઈ. હા.
અમારે વજન મને તો લાગ્યો હેડ છે પોણા હેડ.
હાર જાઉં હું એ રૂવેણું.
રૂ વેણ એમ કહેતા એ મુયા માર મોમો થાકી છે, સારું પાલ્યા રહીજો.
તાણે હા.